સુરત: વડાપ્રધાને ડાયમંડ બુર્સ જતા સમયે લોકોનું અભિવાદન ઝીલ્યું, રસ્તા પર સુરતીઓનો જમાવડો, જુઓ અદ્ભુત નજારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા હતા. એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરી મોદીએ એરપોર્ટનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં અધિકારીઓએ સુવિધાઓથી મોદીનું સ્વાગત કર્યું હતું. બાદમાં આઠ કિમીનો રોડ શો શરૂ થયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત. અને અમારું સુરત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં. આમ બધી વાતે સુરતીને ગમે તેટલી ઉતાવળ હોય, પણ ખાણીપીણીની દુકાને અડધો કલાક લાઈનમાં ઉભા રહેવાની ધીરજ એનામાં હોય.